ઝઘડિયાના ધોળાકુવામાં કરજણ કેનાલના પાણી ગામમાં ફરી વળતા ભર શિયાળે ચોમાસુ જેવો માહોલ ઊભો થયો છે.
ઝઘડિયા તાલુકાના ધોળાકુવા ગામમાં ગ્રામજનો ભર શિયાળે ચોમાસાની ઋતુનો અનુભવ કરી રહ્યા છે. ગામની નજીકથી પસાર થતી કરજણ કેનલની યોગ્ય સફાઈ કરવામાં નહીં આવતા ગામના ફળિયામાંથી પાણી વહી રહ્યું હોવાથી લોકોનું અવરજવર કરવાનું મુશ્કેલ બની ગયું છે. ધોળાકુવા ગામે નહેરના પાણી ગામમાં ઘૂસી જતા હોવાથી લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ રહ્યો છે કે કરજણ યોજનાની કેનલ પસાર થાય છે અને તેમાં પાણી છોડવામાં આવે ત્યારે પાણી છલકાઈને ગામની અંદર સુધી જતું હોય છે. ગામમાં પાણી ભરાઈ જવાથી અવરજવર માટે લોકોને હાલાકી ભોગવવી પડે છે. કેટલીક વાર તો પાણીના કારણે થયેલ કીચડથી કોઈક કોઈક માણસો લપસીને અકસ્માતનો ભોગ બનતા હોય છે. ગામમાં પાણી પ્રવેશી જતા નાના બાળકોને સ્કૂલે જવા માટે ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે. ઉપરાંત સગર્ભા મહિલાઓ સહિત અન્ય મહિલાઓને દવાખાને લઈ જવામાં પણ સમસ્યા ઊભી થતી હોય છે. ગ્રામજનોએ ગંભીર આક્ષેપ કર્યા છે કે નહેર વિભાગની ગંભીર બેદરકારી છે અને કેનાલની સફાઈ સમયસર ન થતી હોય, જેના કારણે કેનાલમાં છોડવામાં આવતું પાણી આગળ સુધી ન જતું હોય અને છલકાઈને ગામમાં પાણી ફરી વળતું હોવાનો આરોપ લગાવ્યો છે.
મારું નામ વસાવા લક્ષ્મીબેન ચંદ્રકાંતભાઈ છે. મારા ગામનું નામ ધોળાકુવા છે. અમારા ગામમાં હવે જે આવેલી છે, જે કેનલ આવેલી છે, એ વારંવાર એમાં પાણી આવે છે. જ્યારે પણ પાણી આવે છે ત્યારે એ ઉભરાઈને આખા ગામમાં જાય છે, જેના કારણે ગામના લોકોને ખૂબ જ તકલીફ પડે છે. નાના બાળકોને, સગર્ભા બહેનોને કે કોઈ અન્ય સ્ત્રીઓને પણ બહુ જ તકલીફ પડે છે. અવારનવાર ચાલવાના કારણે કોઈ લપસી પડે તેની પણ અમને ચિંતા રહી છે. એટલે અમને બહુ જ પ્રોબ્લેમ થાય છે. ચોમાસું હોય કે શિયાળો હોય કે ઉનાળો હોય, જ્યારે પણ આ કેનલમાં પાણી આવે છે ત્યારે આ જ પરિસ્થિતિ હોય છે, જેના કારણે અમે ખૂબ જ હેરાન થઈ ગયા છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ અમે કે આનું જે કંઈ એનું કામ કંઈ ચાલુ હોય એ જલ્દી સાફ સફાઈ કરી દે અને આનો નિકાલ લાવી દે. બસ એ જ અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ જયેન્દ્રભાઈ છે. હું ધોળાકુવા ગામનો રહેવાસી છું. અમારા ગામની વચ્ચેથી કરજણ સિંચાઈની જે કેનાલ છે પસાર થાય છે અને કેનાલમાંથી વારંવાર પાણી છોડાય છે. એમાં કેનાલ સાફ કરેલી છે, પણ કેનાલમાં જે સાફ કરેલો કચરો છે એ બધો કેનાલમાં થઈને અમારું જે નારું છે ગળનારું, એમાં બધું બ્લોક થયેલું છે. અને નહેર વિભાગ દ્વારા જે સાફ સફાઈ કરેલી છે તેમાં યોગ્ય રીતે સાફ સફાઈ નથી કરી નારામાંથી, એટલે પાણી ઓવરફ્લો થઈને ગામમાં જાય છે. ગામમાં થઈને અમારો કોઈ બી પ્રોગ્રામ હોય કે મયત થાય કે લગ્ન પ્રસંગ હોય, ગમે તે, કે નાના છોકરાઓ છે એ પાણીમાં થોડા રમવાના છે. ઘણીવાર અમે સરકારશ્રીને અથવા જે તે વિભાગના કર્મચારી છે, ઓફિસરો છે, એમને રજૂઆત પણ કરેલી છે. આગળના વર્ષોમાં પણ રજૂઆત કરેલી છે, પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી. આજે પણ જે એના જવાબદાર ઓફિસર છે અથવા જે સાહેબો છે એમને ફોન કરીને વાતચીત પણ કરી છે, પણ કોઈ અમારા ફોન ઉપાડવા રાજી નથી. સરકારશ્રીને એટલી અપીલ છે કે અમારી માંગ છે કે આનું જલ્દી નિરાકરણ આવે અને સાફ સફાઈ થાય. જે રીતે તમે રહો છો એ તમને પણ રહેવાનો અધિકાર છે. એટલે એટલી જ અમારી માંગ છે કે આ સાફ સફાઈ થાય અને અમે પણ શાંતિથી જીવી શકીએ.